તો વાત કરીએ જેતપુરની, તો ભાજપના યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટનું મતદાન, જ્યાં જેતપુરના જૂની સાંકડી ગામે જે પ્રશાંત કોરાટે મતદાન કર્યું છે, ત્યારે પોતાની માતા પૂર્વ મંત્રી જસુબેન કોરાટ સાથે મતદાન કર્યું. ત્યારે સાંકડી ગામે માતા પુત્રએ સાથે મતદાન કર્યું. ત્યારે સાંકડી ગામે રામજી મંદિરે આરતી અને દર્શન બાદ મતદાન કર્યું. ત્યારે ઢોલ નગારા સાથે મતદાન મથકે પહોંચીને મતદાન કર્યું.
આજે લોકસભાની ચૂંટણીનું ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની પચીસ લોકસભા સીટનું આજે મતદાન છે. મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ મારા ગામ જૂની સાંકડી ખાતે કર્યો છે. સવારે રામજી મંદિરે રામ દરબારના આરતી ઉતારીને ગામના સૌ લોકો સાથે મળીને આજે મતદાન કેન્દ્ર સુધી પહોંચી મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં આવનારા સમયમાં સશક્ત ભારત, સમૃદ્ધ ભારત, સુરક્ષિત ભારત, વિકસિત ભારત માટે મત આપ્યો છે. મતદાન એ માત્ર આપણો અધિકાર નથી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યે પોતાની ફરજ પણ છે. આજે બધા લોકોએ અચૂક પોતાના પરિવાર